Audio Jungle.
દુબઈના મરીના બિલ્ડિંગમાં ઓગણસિત્તેર માળે ખતરનાક આગ ભભૂકી ઉઠી હતી. એક રહેણાંક ઇમારતમાં ભીષણ આગ લાગતા ભારે અફરાતફરી મચી જવા પામી હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ આગ લગભગ છ કલાક સુધી સળગી હતી. આ આગને કાબૂ લેવામાં દુબઈની સિવિલ ડિફેન્સ ટીમો ઘણા કલાકો લાગ્યા. દુબઈ મીડિયા ઓફિસ અનુસાર, આગ લાગ્યા પછી તરત જ ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ અને મેડિકલ ટીમોને ઘટનાસ્થળે પહોંચી ગઈ અને રાહત કાર્ય શરૂ કર્યું. એવું કહેવામાં આવી રહ્યું છે કે ફાયર બ્રિગેડની ઝડપી કાર્યવાહી અને અન્ય ટીમોના સુરક્ષિત કાર્યને કારણે ઇમારતના તમામ સાતસો ને ચોસઠ ફ્લેટમાં રહેતા ત્રણ હજાર આઠસો ને વીસ લોકોને સુરક્ષિત રીતે કાઢવામાં આવ્યા હતા. કોઈ જાનહાનિની કોઈ માહિતી નથી. નજીકના રહેતા એક સ્થાનિક વ્યક્તિએ જણાવ્યું, જ્યારે આગ ચરમસીમા હતી ત્યારે કાટમાળ પણ ધીમે ધીમે નીચે પડી રહ્યો હતો. આગ ફેલાતી અટકાવવા માટે અપનાવવામાં આવેલી પદ્ધતિને કારણે નજીકની અન્ય ઇમારતોને કોઈ નુકસાન થયું ન હતું.